VADODARA શહેરની એક ખાનગી શાળાના પહેલા માળની દિવાલ ધરાશયી થતા દોડધામ મચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના વાઘોડિયા રોડના ગુરુકુલ ચાર રસ્તા પાસે આવેલ નારાયણ વિદ્યાલયમાં ચાલુ શાળાએ દિવાલ ધરાશયી થઈ ગઈ હતી. રિસેસ દરમિયાન શાળાના પહેલા માળે વર્ગ આઠ ડીનો ભાગ ધરાશય થયો હતો. વર્ગખંડનો ફ્લોરિંગ ધરાશયી થતા બેન્ચીસ પણ નીચે પડી ગઈ હતી. આ ઘટનામાં બેથી ત્રણ બાળકો દબાઈ ગયા હતા, જેમાંથી એક વિદ્યાર્થીને ઈજા પહોંચી હતી. રિસેસ દરમિયાન આ ઘટના બનતા મોટી જાનહાનિ ટળી છે, પરંતુ જો વિદ્યાર્થીઓ સ્કૂલમાં વર્ગખંડમાં અભ્યાસ કરતા હોત અને તે સમયે આ ઘટના બની હોત તો કોઈ મોટી જાનહાનિ સર્જાવાની શક્યતાઓ હતી. આ અંગે જાણ થતાં પોતાના બાળકોને લેવા વાલીઓ તાત્કાલિક શાળા ખાતે દોડી આવ્યા હતા, જેને કારણે શાળામાં વાલીઓનો ધસારો જોવા મળ્યો હતો. આ સાથે જ ફાયર બ્રિગેડ, તબીબો અને પોલીસ પણ શાળા ખાતે દોડી આવ્યા હતા. આ અંગે શાળાની આસપાસ રહેતા સ્થાનિકોએ જણાવ્યું હતું કે બપોરે બાર વાગ્યાની આસપાસ શાળાની રિસેસ દરમિયાન શાળાની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી, જેથી અમે શાળાએ મદદ માટે દોડી આવ્યા હતા. શાળામાં દિવાલ પડતા બેથી ત્રણ છોકરાઓ તેની નીચે દબાઈ ગયા હતા. આ ઘટનામાં કોઈ વિદ્યાર્થીને ગંભીર ઈજાઓ નથી પહોંચી. આ શાળા પંદર વર્ષ કરતાં પણ વધુ જૂની છે. શાળાની ઇમારતમાં અનેક જગ્યાએ તિરાડો પડી ગઈ છે. આ અંગે અમે શાળાના સંચાલકોનું ધ્યાન પણ દોર્યું હતું, પણ તેમ છતાંય આ અંગે યોગ્ય નિર્ણય ન લેવામાં આવ્યો.
કંટ્રોલથી કોલ મળ્યો હતો. અમારા નારાયણ સ્કૂલ જે છે ગુરુકુલ ચાર રસ્તા પાસે, એની કંઈક દિવાલ ધરાશય થઈ હતી, સ્કૂલના બાળકો નીચે દબાયેલા હતા એવી અમને જાણકારી મળી. એટલે ઘટના સ્થળે પાણીગેટ ફાયરનો સ્ટાફ અમે દોડી આવ્યા. અહીંયા તાત્કાલિક ઘટના સ્થળે જોયું, એક માઇનોર ઈજા થઈ બાળકને, બીજી કોઈ જાનહાની નથી. સ્કૂલોની સાયક બાળકોની સાયકલો જે કાટમાળ નીચે દબાયેલી હતી, આઠથી દસ સાયકલો અમે બહાર કાઢેલી છે, કાટમાળ સાઈડ પર કરેલો છે. ઘટના સ્થળે અમે જે માલ ધરાશાયેલો થયેલો છે દિવાલનો, એની નીચે બી અમે બાળકને જોયું કોઈ બાળક દબાયેલું છે કે નહીં. અને ત્યાંના ક્લાસ ટીચરને પણ અમે જાણ કરી તો ક્લાસ ટીચરે પણ એવું કીધું કે બાળકો કોઈ છે નહીં, અમે એમનો સર્વે કરી લીધેલો છે.
કે બાળકો કેટલા દબાયા હતા અને
એક જ બાળકને ઇન્જરી થઈ છે, બીજું કોઈ નથી બાળક.
ચાલુ ચાલુ ક્લાસની અંદર?
હા, ચાલુ ક્લાસમાં છે. વિનોદ મોહિતે, પાણીગેટ ફાયર.
સ્કૂલની જે બેદરકારીના લીધે જે દિવાલ ધરાશયી થઈ છે, તો છોકરાઓનું સદનસીબ કહેવાય કે છોકરાઓને કંઈ જાનહાનિ થઈ નથી. ફક્ત એક જ બાળકને માથાના ભાગે વાગ્યું છે, એને બે ત્રણથી ચાર ટાંકા આવ્યા છે. સદનસીબે છોકરા બચી ગયા છે. થોડુંક નુકસાન એમની સાયકલોને એ તે ત્યાં હતું. ફાયર બ્રિગેડ આવી ગયું અને બધું કાઢી, કાટમાળ કાઢી અને છોકરાઓની સાયકલને પણ એ નુકસાન થયું છે. છોકરાઓને કંઈ નુકસાન નથી થયું એ સારું.
સ્થાનિક લોકો એવું કહે કે પંદર તિરાડો પડી છે, મેન્ટેનન્સ થતું નહીં, કોર્પોરેશન દરેક જગ્યાએ નોટિસો આપવામાં આવે છે, સ્કૂલમાં નોટિસો કેમ આપવામાં આવે છે?
આ લોકોની વારંવાર રજૂઆત હતી કે સ્કૂલનું રિનોવેશન કરાવવાનું છે, પણ ખબર નહીં કેમ હજુ રિનોવેશન કરવામાં નથી આવ્યું. આગળની ભાગે એ લોકો રિનોવેશનનું કામ ચાલુ કર્યું છે, તો જે જગ્યાએ પહેલાં તૂટે એવું હોય ત્યાં પહેલાં આપણે રિનોવેશન કરવાની જરૂર હોય કે જે સારું હોય તે જગ્યાએ આપણે ના કરીએ, જ્યાં પહેલાં જરૂરિયાત હોય ત્યાં પહેલાં રિનોવેશન કરવાનું હોય, એ પહેલી પ્રાયોરિટી હોય. અને આની જગ્યાએ આગળના ભાગે આ દિવાલોનું ને એનું એ લોકો રિનોવેશન કરે છે, બરાબર.
કોર્પોરેશન દરેક જગ્યાએ નોટિસો
નોટિસ આપે છે તો એ જગ્યાએ અહીંયા પણ નોટિસ આ લોકોએ આપવી જોઈએ અને જોવું જોઈએ કે આ જર્જરિત બિલ્ડિંગ છે કે નહીં, એ રીતે નોટિસ આપવી જોઈએ ને એને એને બંધ કરવી જોઈએ. પણ એ હું છોકરાઓનું ભણતર ના બગડે અને છોકરાઓનું ભણતર બી ચાલુ રહે અને રિનોવેશન બી ચાલુ રહે એ રીતેનું કામ થવું જોઈએ.
ઘટના બનીને ક્યાં આગળનો બનાવ કેટલા વાગ્યાનો બનાવ?
અ, નારાયણ સ્કૂલમાં અત્યારે હમણાં થોડા સમય પહેલાં પોલીસ કંટ્રોલ રૂમમાં વર્દી આવેલ કે અ, નારાયણ સ્કૂલનો જે ગેલેરીનો ભાગ છે એ પડી ગયો છે અને નીચે બાળક દબાયેલા છે. અહીંયા સ્થળ ઉપર હું હાજર છું અત્યારે અને એક બાળક છે એ ઇન્જર્ડ છે, બે ત્રણ ટાંકા આવેલા છે માથામાં, બાકી કોઈ ઇન્જર્ડ નથી.
સર, ચાલુ ક્લાસમાં ઘટના બની?
અ, હા, અ, સ્થળ જોતા ચાલુ ક્લાસ હોય એવું જણાય છે.
બાંધકામ નબળું છે એવું કંઈક શાળા સંચાલકો પાસેથી જાણવા મળ્યું છે?
હા, એ એની તપાસ કરવામાં આવશે અને એ તપાસ કરી અને જે પણ કંઈ થતું હશે કાયદેસર એ કરવામાં આવશે.
કાર્યવાહી શું કરવામાં આવશે પોલીસ તરફથી આ મામલામાં?
સાહેબ, ચાલુ ક્લાસે આ રીતે ઘટના બની, કેટલો ગંભીર મામલો માનો છો? કારણ કે અફડાતફડીનો માહોલ થઈ ગયો, વિદ્યાર્થીઓમાં ગભરાટ થઈ ગયો, કેટલો ગંભીર મામલો માનો છો આ?
આ ગંભીર ગણાય છે, તપાસનો વિષય, તપાસ થશે.